જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને વ્રત, ઉપવાસ કે અગિયારસમાં ખવાય તેવી farali sukhdi. Farali sukhdi બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં પેન ગરમ કરવા મૂકી દીધી છે. નીચેનું તળિયું જાડું હોય તેવા વાસણનો ઉપયોગ કરવો. અને હવે તેની અંદર મેં મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપ જેટલું ઘી લીધું છે. હવે પેનની અંદર આપણે એક ચોથાઈ કપ જેટલું ઘી એડ કરી દઈશું. અને અહીંયા મેં આટલું ચાર ચમચી જેટલું ઘી બાકી રાખ્યું છે. અને હવે ઘી બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલો રાજગરાનો લોટ, જે ઝીણો ઇઝીલી બધા જ કરિયાણાની દુકાનમાં અવેલેબલ હોય છે, તે રાજગરાનો લોટ મેં લીધેલો છે, તેને એડ કરી દઈશું અને તેને બરાબર સારી રીતે ઘીની અંદર રોસ્ટ કરી દઈશું. જેમ આપણે શીરામાં કે સુખડીમાં ઘીની અંદર લોટને રોસ્ટ કરતા હોય તે રીતે આપણે લોટને બરાબર રોસ્ટ કરી દઈશું. અને આ રીતે તેને બરાબર સારી રીતે ઘીની અંદર મિક્સ કરીને, જો તમને લોટ એકદમ કોરો એવો લાગે તો તમે પાછળથી ઘી એડ કરી શકો છો. હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લેવાનું અને હવે જે અડધા કપમાં વધેલું ઘી હતું તેને એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા એક કપ લોટની અંદર મેં અડધા કપ જેટલું ઘી લીધેલું છે, જે તેનું પરફેક્ટ માપ છે. તમે વધારે પણ ઘી લઈ શકો છો, પરંતુ જેમ આપણો લોટ શેકાશે તેમ તેની અંદરથી ઘી છૂટવા લાગશે, એટલે કે ઘી સેપરેટ થવા લાગશે અને પછી તમને ઘી વધારે લાગશે, એટલે કે મોઢામાં ઘી આવશે તો નહીં ભાવે. જેથી કરીને મેં અહીંયા એક કપ લોટની અંદર અડધા કપ જેટલું ઘી લીધેલું છે અને હવે તેને બરાબર રોસ્ટ કરી લઈશું. જેમ આપણે ઘઉંના લોટની સુખડી બનાવતા હોય તે રીતે રાજગરાને પણ સારી રીતે આપણે રોસ્ટ કરી લઈશું. અને આ રીતે થોડો ડાર્ક અને તેની આજુબાજુમાંથી ઘી સેપરેટ થવા લાગે ત્યાર સુધી તેને રોસ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો, લોટનો કલર થોડો એવો ચેન્જ થવા લાગ્યો છે અને થોડો ડાર્ક એવો થવા લાગ્યો છે. હજી આપણે તેને થોડીક વાર માટે રોસ્ટ કરીશું. આ રીતે તેને સતત આપણે હલાવતા જઈશું, જેથી કરીને લોટ આપણો બળી ન જાય. જો વધારે પડતો ફાસ્ટ ગેસ હશે તો લોટ આપણો એકદમ લાલ થઈ જશે અને તે કાચો રહી જશે. મેં અહીંયા એકદમ સ્લો ગેસની ફ્લેમ પર જ લોટને શેકેલો છે. ભલે પાંચ મિનિટ વધારે થશે પણ સારી રીતે સુખડી બનશે અને લોટ આપણો સારો એવો શેકાઈને તૈયાર થશે. આ રીતે તેને બરાબર સારી રીતે આપણે શેકી લઈશું અને તેને નોનસ્ટોપ હલાવતા જઈને જ શેકવાનો, જેથી કરીને આપણો લોટ નીચે ચોંટી ન જાય અને તે સારી રીતે શેકાઈને તૈયાર થઈ જાય. જો તમારે વાસણ થોડું જાડું હશે તો નોનસ્ટોપ નહીં હલાવો તો પણ ચાલશે, તે આમ પણ નહીં ચોંટે. પરંતુ જો વાસણ પતલું હશે તો તેને નોનસ્ટોપ હલાવવું પડશે, નહીં તો લોટ આપણો ચોંટી જશે અને એકદમ લાલ એવો થઈ જશે. તમને સુખડી પણ જોઈને નહીં ભાવે, કારણ કે બહુ ડાર્ક કલર હશે તો સુખડી તમને ખાવામાં પણ નહીં ભાવે. આ રીતે તેને બરાબર સારી રીતે આપણે રોસ્ટ કરી લઈશું. તમે જોઈ શકો છો, જેમ રોસ્ટ થાય છે તેમ આપણો લોટનો કલર પણ ચેન્જ થતો જાય છે અને લોટ આપણો એકદમ લચકાદાર થવા લાગે છે, કારણ કે તેની આજુબાજુમાંથી ઘી સેપરેટ થવા લાગે છે, જેથી કરીને લોટ આપણો એકદમ ઢીલો અને લચકાદાર તૈયાર થશે. આ રીતે તેને બરાબર સારી રીતે રોસ્ટ કરી લઈશું. હું તમને એકવાર જરૂર યાદ કરાવું કે જો તમને મારી રેસીપી થોડી પણ ગમતી હોય તો મારી રેસીપીને પ્લીઝ લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવો જ સપોર્ટ કરતા રહેજો.
અને હવે આપણે આ રીતે લોટને બરાબર સારી રીતે શેકીને તૈયાર કરી લઈશું. અને આ સુખડી તમે એકવાર બનાવશો તો જરૂર તમે દરેક ફરાળ વખતે તમે સુખડી જરૂર બનાવશો, બહુ જ સરસ એવી સુખડી બનીને તૈયાર થશે. આ રીતે તેને બરાબર સારી રીતે એકદમ ડાર્ક એવો લોટ શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. પરફેક્ટ એવો સુખડી માટેનો લોટ શેકીને મેં તૈયાર કરી લીધો છે. આ રીતે એકદમ લચકાવાળો આપણો સુખડીનો લોટ તૈયાર થઈ ગયો છે. અને આ રીતે લોટ આપણો બરાબર શેકાઈ જાય ત્યારબાદ ગેસ સ્ટવ આપણે ઓફ કરી લઈશું. અને હવે ગેસ સ્ટવ ઓફ કર્યા બાદ તેની અંદર આપણે એક ચમચી જેવી ફ્રેશ મલાઈ એડ કરી તેને બરાબર મિક્સ કરી લઈશું. આપણી કઢાઈ અને મિક્સર ગરમ હોવાને લીધે તે સારી રીતે મિક્સ થઈ જશે અને મેલ્ટ થઈ જશે. આ રીતે તેની અંદર બબલ્સ આવવા લાગશે. તમે અહીંયા મિલ્ક કે મિલ્ક પાવડર પણ એડ કરી શકો છો. આ રીતે મલાઈ કે મિલ્ક એડ કરવાથી ઘરમાં નાનાથી મોટા બધા જ ઇઝીલી ખાઈ શકશે, કારણ કે એકદમ સોફ્ટ એવી સુખડી દરેક ટાઈમે દૂધ એડ કરવાથી એકદમ સોફ્ટ એવી સુખડી બનીને તૈયાર થશે. અને અહીંયા ગરમ મિક્સરની અંદર આપણી મલાઈ એકદમ સારી એવી મેલ્ટ થઈને મિક્સ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બહુ જ સરસ એવું આપણું મિક્સર બરાબર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે અડધા કપ જેટલો ડ્રાયફ્રૂટ્સનો ભૂક્કો એડ કરી દઈશું. અહીંયા મેં ડ્રાયફ્રૂટ્સમાં કાજુ અને બદામ લીધેલા છે. તમે ડ્રાયફ્રૂટ્સ તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ એડ કરી શકો છો. આ રીતે ભૂક્કો કરવાથી દરેક લોકો ચાવી શકે છે. અને અહીંયા તમે ઘીની અંદર રોસ્ટ કરીને તેનો પાવડર પણ એડ કરી શકો છો, પરંતુ આ રીતે ડ્રાયફ્રૂટ્સના ટુકડા એડ કરવાથી તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. અને હવે તેને બરાબર સારી રીતે મિક્સ કરી લઈશું. ડ્રાયફ્રૂટ્સ મિક્સ થઈ જાય ત્યારબાદ અહીંયા મેં એક કપ લોટની અંદર અડધા કપ જેટલો ગોળ આ રીતે ઝીણો સમારીને લીધેલો છે, તેને એડ કરી દઈશું. અને અહીંયા બંધ ગેસની અંદર જ તેને મિક્સ કરી લઈશું. અહીંયા કઢાઈ અને મિક્સર ગરમ હોવાને લીધે તે સારી રીતે મિક્સ થઈ જશે. જો તમારું ગેસ ચાલુ હશે તો ગોળનો પા થઈ જશે અને સુખડી આપણી થોડીક સમયમાં જ ચવડ થઈ જશે અને બહુ જ કડક થઈ જશે. આ રીતે તેને બંધ ગેસ કરીને જ તેની અંદર ગોળ એડ કરો. તમે ઘઉંના લોટની સુખડી બનાવતા હોય તો પણ આ સ્ટેપ યાદ રાખવો, જેથી કરીને સુખડી દરેક ટાઈમ પર સોફ્ટ જ થશે. અને આ રીતે બરાબર ગોળને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો ગોળ એકદમ સરસ એવો મેલ્ટ થઈ ગયો છે, કારણ કે આપણું મિક્સર પણ ગરમ હતું અને કઢાઈ પણ ગરમ હોવાને લીધે ગોળ આપણો સારો એવો મેલ્ટ થઈ ગયો છે. અને આ લીધેનું એકદમ સરસ એવું આપણું સુખડી માટેનું બેટર એટલે કે મિક્સર બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ગોળ પણ મેલ્ટ થઈ ગયો છે અને બહુ જ સરસ એવું આપણું સુખડી માટેનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આ સુખડી માટેનું બેટર સરસ એવું બની ગયું છે, એકદમ કડક એવું બેટર તૈયાર થઈ ગયું છે. જો તમારે વધારે ઘી એડ કરવું હોય તો તમે પાછળથી પણ ઘી એડ કરી શકો છો. અને હવે અહીંયા મેં એક પ્લેટ લીધી છે, તેની અંદર અડધી ચમચી જેટલું ઘી એડ કરી તેને બરાબર ગ્રીસ કરી લઈશું. અને આ રીતે ઘી ગ્રીસ કરવાથી આપણી સુખડી એકદમ સરસ રીતે રિમૂવ થઈ જશે, ચોટશે પણ નહીં. અને હવે ઘી બરાબર ગ્રીસ થઈ જાય ત્યારબાદ ઘીથી જે ગ્રીસ કરેલી પ્લેટ છે તેની અંદર સુખડીનું જે બેટર બનાવ્યું છે તે બેટરને એડ કરી દઈશું અને તેને બરાબર સારી રીતે આપણે સ્ટફ કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે તેને બરાબર સારી રીતે પ્રેસ કરતા જઈને સારી રીતે તેને સેટ કરી લઈશું, જેથી કરીને તે સારી રીતે સુખડીના શેપની અંદર સેટ થઈ જાય. જો તમને સુખડી વધારે પડતી થિકનેસવાળી ભાવતી હોય તો તમે નાની પ્લેટ લઈને વધારે પડતું મિક્સર એડ કરી શકો છો, પરંતુ અમારા ઘરમાં ચોઈસ પ્રમાણે મેં અહીંયા એકદમ પતલું એવું જ લેયર પાથર્યું છે, જેથી કરીને એકદમ પતલી એવી સુખડી બનીને તૈયાર થશે. આ રીતે તેને બરાબર તાવેતાની મદદથી આપણે સેટ કરી લઈશું. અહીંયા આપણું મિક્સર આ રીતે બરાબર સેટ થઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો તેની ઉપર એકદમ ઘી પણ દેખાઈ રહ્યું છે. અને હવે તેને આપણે આ રીતે ગરમ ગરમ મિક્સરની અંદર જ આ રીતે આપણે કટ કરી લઈશું. જેમ આપણે નોર્મલી સુખડી કટ કરતા હોય તે રીતે કટ કરી લઈશું. તમે તેને કાજુ કતરીના શેપની અંદર પણ કટ કરી શકો છો અથવા તો આ રીતે સ્ક્વેરની અંદર પણ તમે કટ કરી શકો છો. હવે તેને બરાબર આપણે સારી રીતે હલકા હાથેથી કટ કરી લઈશું. ગરમ મિક્સરની અંદર જ તે બરાબર સારી રીતે શેપ પડીને તૈયાર થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો આ રીતે ફેવરીને આપણે સ્ક્વેર શેપની અંદર કટ કરી લઈશું. તમે અહીંયા કોઈ પણ શેપ આપી શકો છો. શેપને કોઈ જ મેન્ટેન નથી કરતું, ફક્ત ટેસ્ટ જ મેન્ટેન કરે છે. આ રીતે તેને બરાબર સારી રીતે કટ કરી લઈશું. અને હવે અહીંયા આ રીતે કટ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે ડ્રાયફ્રૂટ્સનો ભૂક્કો વધેલો હતો તે ભૂક્કાને આપણે આ રીતે સ્પ્રિંકલ કરીને ગાર્નિશ કરી લઈશું. તમે કોઈ પણ રીતે ગાર્નિશ કરી શકો છો. અને હવે મિક્સરને આપણે દસથી પંદર મિનિટ માટે ઠંડુ થવા મૂકી દઈશું, જેથી કરીને તે સેટ થઈ જાય. અહીંયા દસથી પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો એકદમ સરસ એવું ઠંડુ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે હું તમને આ રીતે એક પીસ રિમૂવ કરીને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી સેટ થઈ ગયું છે અને બહુ જ સરસ એવું રિમૂવ થઈ ગયું છે. અહીંયા આપણી સુખડી એકદમ ડ્રાયફ્રૂટ્સવાળી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ રૂ જેવી પોચી આપણી farali sukhdi બનીને તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે. રેસીપીને તમે ક્લિક કરીને મારી બીજી પણ રેસીપી જોઈ શકો છો.